તેમની ગાડી હવે ટોપ ગેર ચાલી રહી છે ચોવીસો જેટલા મતોથી આગળ ચાલી રહ્યા છે તે પ્રકારના અંદર થી સમાચાર મળી રહ્યા છે આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે તે તમામ કાઉન્ટ કરી રહ્યા છે વિપુલભાઈ આપણી સાથે જોડાઈ ચુક્યા છે વિપુલભાઈ શું અપડેટો મળી રહ્યા છે

પરંતુ અમારા ધાર્યા કરતા ત્યાં અમને સારું રિઝલ્ટ મળ્યું છે અને હવે જે ભેસાણ વિસાવદર ના ગામડાઓ આવે છે એમાં તો બમ્પર લીડ મળવાની છે ચોક્કસથી હાલ આપ જોઈ રહ્યા છો કે અહીંયા જે આમ આદમી પાર્ટીના નેતાઓ પાસે જે લેટેસ્ટ આંકડા આવી રહ્યા છે તે આંકડાઓ મુજબ આપણે નવ રાઉન્ડ કમ્પલીટ થયા છે ને આ નવ રાઉન્ડમાં ચોવીસો ની મત સાથે છે તે ગોપાલ ઇટાલિયા આગળ નીકળી ચૂક્યા છે હાલ તમે જોઈ શકો છો કે આમ આદમી પાર્ટીના નેતાઓને અંદરથી અપડેટ મળી રહ્યા છે તે અપડેટના સંદર્ભમાં તેઓ લોકો મીડિયા સમક્ષ પોતાની માહિતી પહોંચાડી રહ્યા છે આપણે વાત કરવાનો પણ પ્રયાસ કરીશું હાલ તેઓ છે તે મત ગણતરીમાં જે નવ રાઉન્ડ ના જે ગામડાઓ હતા ખાસ કરીને તે મહત્વની વાત છે ઝોન જે પ્રભાવિત વિસ્તારો હતા તે આમ આદમી પાર્ટી નું કેમ્પેન ચાલ્યું ના કેમ્પેન દરમિયાન છે તે કામગીરી કરવામાં આવી આપણી સાથે બીજા બેન જોડાઈ ચુક્યા છે બેન શું કેશો હવે ચોવીસો ની લીડ આમ આદમી પાર્ટી ની કઈ રીતે જોઈ રહ્યા છે ખૂબ સારી રીતે જોઈ રહ્યા છીએ આની પેલા પણ મેં કીધું કે જે અમારા સાત બૂથ હતા એ ભાજપનો ગઢ હતો એમાં અમે સાત થી આઠ હજાર વોટની ગણતરીએ પાછળ ચાલતા હતા પણ ત્યાં માત્ર હજાર વોટથી જ અમે પાછળ ચાલ્યા અને હવે જે બૂથ ખુલ્લે છે સરસઈ છે મોટી મોણપરી છે

ભાજપના સો મતની સામે આમ આદમી પાર્ટી ના બસો મત મળી રહ્યા છે એટલે પચાસ પચાસ ટકાના ડિફરન્સ ચાલી રહ્યા છે અને નવમા રાઉન્ડ ના અંતે ચોવીસો મતની આમ આદમી પાર્ટી લીડ છે ઝોન પ્રભાવિત વિસ્તારો હતા આમ આદમી પાર્ટી જે ઇકો નો મુદ્દો ઉઠાવ્યો એના કારણે આ ક્યાંક ને ક્યાંક અસર જોવા અમે અમે બિલકુલ પેલા દિવસથી કહી રહ્યા છીએ કે આ આ ચૂંટણી છે એ પ્રજા લડી રહી છે ઇકો ના મુદ્દા છે ખેડૂતના મુદ્દા છે રત્ન કલાકારો ના મુદ્દા છે અને આ પરિણામ દેખાઈ રહ્યું છે ભાજપ ને પોતાના અહંકાર નું સરવૈયું અત્યારે ભાજપના ઉમેદવાર કરતા આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચોવીસો મત આગળ છે અને કોંગ્રેસ આસપાસ બે હજાર મત આસપાસ હશે કોંગ્રેસ ને કુલ મત કુલ મત ટોટલ જોઈ શકો છો આમ આદમી પાર્ટી નેતા રાકેશ હિરપરા જે અપડેટ આપ્યા છે આપણે અંદર સમાચાર લેટેસ્ટ મળી રહ્યા છે જેમાં ચોવીસો ની લીડ મળી છે નવ રાઉન્ડ કમ્પ્લીટ થયા છે ને આપણી સાથે એક બાદ એક અપડેટ છે તે નેતાઓ આપી રહ્યા છે તેમની સાથે વાતચીત કરી રહ્યા છે આપણે શું કહેશું કેમ કે તમારા માટે હરખ કેમ કે જીવ માં જીવ આવ્યો હોય ચોવીસો ની પાર હવે પહેલી વાર કોઈ ઉમેદવાર આગળ નીકળ્યો છે ઉમેદ હતી જ કારણ કે જે રીતે પહેલો રાઉન્ડ ખુલ્યો છે કે અહીંયા લીડ મળશે એ પહેલા રાઉન્ડમાં અમને લીડ મળી ત્યારથી જ ફાઇનલ હતું કે આમ આદમી પાર્ટી અને ગોપાલભાઈ અટેલે વીસ હજાર કરતાં પણ વધુ મતથી જીતશે હાલમાં માત્ર નવ રાઉન્ડની ગણતરી પૂર્ણ થઈ ચૂકી છે જે ભાજપનો ગઢ ગણાતો હતો એ તમામ જગ્યાના મતદાન પેટીઓ ખુલી ચૂકી છે અને એ ગઢની અંદર આમ આદમી પાર્ટીએ ગાબડું પાડ્યું છે મોટામાં મોટું ગાબડું પાડ્યું છે કે જે ભાજપથી કોઈ બંધ પુરાવાનું નથી અને ચોવીસો જેટલા મતથી આજે એક એક રાઉન્ડ ખોલે છે તો એ રાઉન્ડની અંદર બારસોથી પંદરસો વોટનો ડિફરન્સ એ બતાવે છે કે જનતા ભાજપની જે રાજનીતિ છે વિકાસના નામની જે ખોખલી રાજનીતિ રમી રહી છે એને જાકારો આપે છે અને આમ આદમી પાર્ટી નવયુવાન જે આ વિસ્તાર માટે અને સમગ્ર ગુજરાત માટે એક આશાનું કિરણ છે એને સ્વીકાર્યું છે અને બદલાવ

પાર્ટીના નેતાઓ સતત અપડેટો આપના સમક્ષ પહોંચાડી રહ્યા છે અને અત્યારે મહત્વની અપડેટ છે 2400 મત સાથે આમ પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા આગળ ચાલી રહ્યા છે અને આજે આમ પાર્ટીના નેતાઓની અપેક્ષાઓ છે કે આ લીડ વધશે 20000 સુધી પહોંચે ત્યારે પડે પડને અપડેટો નવજીવન ન્યૂઝ આપને વિસાવદરથી પહોંચાડી રહ્યો છે એટલે નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો સબસ્ક્રાઇબ વૈષ્ણવજન તો તેને કહીએ જે પીર